સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા રંગેલા પાલની રસોઈમાં આજે આપણે બનાવીશું લીલા મરચાંનું એકદમ સ્વાદિષ્ટ શાક જે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને ફક્ત ત્રણથી ચાર મિનિટમાં આ શાક બનીને તૈયાર થઈ જશે અને ઘરમાં શાક ન હોય ત્યારે તમે આ રીતે બનાવીને મરચાંનું શાક તૈયાર કરી શકો છો તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ એના એનામાં તમે અહીંયા દોઢસો ગ્રામ જેટલા લીલા મરચાં લઈ લીધા છે જેમાં મેં છ નંગ મોળા લીધા છે અને ત્રણ મેં તીખા લઈ લીધા છે અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તમે તીખા કે મોળા લઈ શકો છો તો હવે આને આપણે કટ કરી લેવાના છે અહીંયા તમારે મરચાંને ઊભા ચીરા કરવા હોય તો એ પણ કરી શકો છો હવે આ રીતે આપણે ડીટિયાનો ભાગ કાઢી અને ગોળ શેપમાં કટ કરી લઈશું અહીંયા તમે ચીરા કરવા હોય તો પણ કરી શકો છો અહીંયા મરચાને આ રીતે આપણે કટ કરી લેવાના છે આ રીતે આપણે બધા કટ કરી લીધો છે તો હવે એનો આપણે વઘાર કરીશું તો અહીંયા કડાઈમાં હું બે ચમચી જેટલું તેલ એડ કરું છું અહીંયા મેં મોટી બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે તો તેલું ગરમ થાય એટલે એમાં સારી રીતે ફૂટી ગઈ છે હિંગ એડ કરીશું અને આપણે જે કાપેલા મરચાં છે એડ કરી લઈશું મરચાં આપણે સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું મિક્સ કર્યા બાદ આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું બાદમાં આપણે આમચો પાવડર અને ચાટ મસાલો એડ કરવાનો છે તો અત્યારે આપણે ધ્યાન દઈને એડ કરવાનું હળદર અને મીઠું એડ કર્યા બાદ આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકીને એને આપણે એક મિનિટ માટે થોડાક સોફ્ટ થવા દઈશું એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા મરચાં થોડાક સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું તો મીઠું તો આપણે પહેલાં જ ઉમેરી દીધું છે હળદર અને બંને તો એમાં બીજા આપણે મસાલા એડ કરીશું તો એમાં હું અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું અહીંયા તમારે મરચાં તીખા હોય તો તમે

મરચા ને આપણે મિક્સ કરી લઈશું અને ગેસની આપણે એકદમ ધીમી રાખવાની છે હવે ઉપરથી આપણે ત્રણ ચમચી જેટલો બેસન એડ કરીશું તો બેસન એડ કર્યા બાદ આપણે એને ઢાંકીને ફરીથી બે મિનિટ સુધી ચડવા દઈશું જ્યાં સુધી આપણા મરચાં એકદમ સોફ્ટ થઈ જાય અને આપણું બેસન પણ સરસ રીતે બફાય જાય તો બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું બેસન પણ સરસ રીતે વરાળમાં બફાઈ ગયો છે તો સરસ રીતે બધું મિક્સ કરી લઈશું તો આપણા મરચાં અને બેસન સરસ રીતે મિક્સ થઈ ગયું છે તો હવે એમાં આપણે

આ શાક ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે જ્યારે પણ ઘરમાં શાક ન હોય ત્યારે આ રીતે શાક બનાવીને ખાશે તો બધાને ખૂબ જ પસંદ આવશે અને એકદમ જલ્દીથી આ શાક બનાવીને તૈયાર થઈ જાય છે જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પણ ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસિપી કેવી લાગે